એક મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના વટવામાં બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો છે. બે પિલ્લર વચ્ચેનો સ્લેબ ધરાશાયી થયો. વટવા નજીક રોપડા ગામે બની રહ્યો છે બ્રિજ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત આ બ્રિજ બની રહ્યો છે અને હજુ તો બ્રિજ બની જાય તે પહેલા જ આ ઘટના બની છે. તો વટવા નજીક રોપડા ગામે આ બ્રિજ બની રહ્યું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત આ બ્રિજ બની રહ્યો છે અને ત્યાં આ ઘટના બની છે. તો બે પિલ્લર વચ્ચેનો સ્લેબ ધરાશાયી થયો. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, જે રીતે હજુ તો બ્રિજ બન્યો નથી તે પહેલા આ સ્લેબ ધરાશાયી થયો છે અને આ પ્રકારની ઘટનાઓ ઘણી બધી જગ્યાએ થઈ છે, ત્યારે કામમાં કચાશ રહે છે કે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે?
મિથુન, હાલ તો કોઈ પણ તારણ ઉપર પહોંચવું ખૂબ જ ઉતાવળભર્યું કહી શકાશે, કારણ કે હાલ પ્રાથમિક માહિતી એ મળી રહી છે કે Ahmedabad Mumbai bullet train project અંતર્ગત હાલમાં જે એલિવેટેડ આખો કોરિડોર બની રહ્યો છે અને સમયાંતરે ભારતીય રેલવે અને Ahmedabad Mumbai high speed rail corporation network દ્વારા પણ સમયાંતરે વિડીયો અને વિવિધ ફૂટેજ રિલીઝ કરવામાં આવે છે, જેનામાં કેટલી ઝડપે આખા પ્રોજેક્ટનું કામ થઈ રહ્યું છે તે બતાવવામાં આવે છે. પરંતુ હાલમાં જે ઘટના બની છે તે અંતર્ગત અમદાવાદનો વટવા રિંગ રોડ કે જે પૂર્વની તરફ આવેલો છે, ત્યાં નજીકમાં જ રોપડા ગામ આવેલું છે કે જ્યાંથી અમદાવાદ મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે અને આ બે પિલર વચ્ચે જે ઉપરથી આખી ક્રેન જે પસાર થાય છે અને તબક્કાવાર તેનો જે સ્લેબ ભરવામાં આવતો છે, જેથી કરીને એક પછી એક ટેકનિકલ કારણસર જે ક્રેન આગળ વધતી હોય છે, કોઈ કારણસર આખી આખી ક્રેન ધરાશાયી થઈ હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. એટલે ઘટના બાદ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો છે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જે સંબંધિત અધિકારીઓ છે તે પણ સ્થળ પર પહોંચ્યા છે. એટલે હાલ પ્રાથમિક માહિતી એટલી છે કે આખી ક્રેન ધરાશાયી થઈ છે બે પિલર વચ્ચે જે કામગીરી ચાલતી હતી તે દરમિયાન. હવે આ ઘટના બનવા પાછળનું કારણ શું છે, કોઈ ટેકનિકલ ખામી હતી અથવા તો કોઈ માનવ સર્જિત કોઈ કોઈની બેદરકારી હતી, તે હવે તપાસ પછી સામે આવી શકશે. પરંતુ હાલ પ્રાથમિક માહિતી એ છે કે બે પિલર વચ્ચેની ઉપરથી પસાર થતી આખી ક્રેન છે તે રોપડા ગામ નજીક ધરાશાયી થઈ છે. મિથુન.
જી જી આભાર અર્પણ માહિતી આપવા બદલ. તો વટવામાં બ્રિજ વચ્ચે ક્રેન ધરાશાયી થઈ. બે પિલર વચ્ચેની અતિ વિશાળ ક્રેન ધરાશાયી થઈ છે અને બે પિલર વચ્ચે આ ક્રેન હતી, ત્યારે વટવા નજીક રોપડા ગ્રામે આ બ્રિજ બની રહ્યો છે અને ઉલ્લેખનીય છે કે આખી જે ક્રેન છે તે નીચે ધરાશાયી થઈ છે. કયા કારણસર તે નીચે ધરાશાયી થઈ તેના ટેકનિકલ કારણો જાણવા નથી મળ્યા, પરંતુ જે આ દ્રશ્યો સામે આવ્યા છે અને કોઈએ મોબાઈલમાં કેદ કરેલા દ્રશ્યો છે તેમાં ઉપરથી આખી ક્રેન નીચે પડી હતી. તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત આ બ્રિજ બની રહ્યો છે અને ઉપરથી આખી ક્રેન નીચે ધરાશાયી થઈ.